હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું બારડોલીની ફેમસ એવી જય જલારામ ખીચડી. ખીચડી બનાવવા માટે મેં ખીચડીના ચોખા સાથે અડધી વાટકીથી થોડીક જ ઓછી એવી મસૂરની દાળ, તેના કરતાં પણ ઓછી એવી મેં મગની ફોતરાવાળી દાળ લીધી છે. આ ત્રણેય વસ્તુ મિક્સ કરી લઈએ આપણે. અને બેથી ત્રણ પાણીમાં આપણે તેને ધોઈ લઈશું. બેથી ત્રણ પાણીમાં આપણે તેને સાફ કરી લઈશું. ખીચડીને ત્રણથી ચાર પાણીમાં ધોઈને હવે આપણે તેને કુકરમાં લઈ લઈશું. તેની અંદર જ અત્યારે હું રવૈયા એડ કરું છું, શક્કરિયા જે ઝીણા કાપીને રેડી રાખ્યા હતા તે મેં, બટેકું, કેપ્સિકમ, થોડાક એવા વટાણા એડ કરી દઈએ આપણે. આ ખીચડીની અંદર રવૈયાનું પ્રમાણ થોડું વધારે હોય છે, પણ આપણને જે શાક પસંદ હોય તે આપણે એડ કરી શકીએ છીએ. ત્રણ વાટકી જેવું પાણી એડ કરી દઉં છું હું. તેની અંદર આપણે અત્યારે ફક્ત મીઠું અને હળદર નાખીને આપણે તેને બાફી લઈશું. મિક્સ કરી લઈએ અને આ ખીચડીને આપણે ત્રણથી ચાર વિસલ માટે બનાવી લઈશું. કુકરનો ગેસ બંધ કરું છું હું હવે. તેના અંદર હવા નીકળી જાય ત્યાં સુધી આપણે કુકરને ઠંડુ થવા દઈશું, પછી સ્પેશિયલ વઘાર તેનો આપણે અલગથી કરીશું. કુકરમાંથી હવા નીકળી ગઈ છે ફ્રેન્ડ્સ, જોઈ લઈએ. સરસ એવી આપણી ખીચડી બફાઈ ગઈ છે. હવે આપણે તેનો સ્પેશિયલ વઘાર મૂકીશું. બે મોટા ચમચા મેં તેલ મૂક્યું છે, તમે સાથે બટર પણ મૂકી શકો છો. રાઈ એડ કરું, જીરું એડ કરીશું. ગેસની ફ્લેમ મેં સ્લો જ રાખી છે. તમાલપત્ર, લવિંગ, મરી એડ કરી દઈએ. થોડો તીખો ટેસ્ટ દેવા માટે મેં લસણ મરચાંની પેસ્ટ રેડી કરી છે, તે પણ એડ કરી દઉં.
ટોપરું એડ કરીએ. જય જલારામની ખીચડી અંદર બારડોલીમાં આ ખીચડીમાં ટોપરું અવશ્ય એડ કરવું. થોડા વટાણા બી એડ કરીએ. આપણે ખીચડીમાં પણ વટાણા એડ કર્યા હતા, પણ થોડા બીજા પણ એડ કરું છું હું. આ ખીચડી થોડી લચક પડતી હોય છે, તેથી આપણે અત્યારે તેના અંદર અત્યારે જ પાણી એડ કરીશું. મસાલા કરી દઈએ આપણે તેના અંદર. લાલ મરચું, થોડીક એવી હળદર, ધાણા જીરું અને સ્વાદ અનુસાર થોડુંક એવું અત્યારે મીઠું એડ કરીશું. મીઠું આપણે ખીચડીમાં પણ એડ કર્યું હતું, તો અત્યારે થોડુંક જ એડ કરીશું. તમે તમારી પસંદ મુજબ પણ અંદર શાક એડ કરી શકો છો. સરસ એવું ઉકળવા દઈશું. સરસ એવું આપણું પાણી ઉકળવા લાગ્યું છે. આપણે ખીચડી એડ કરીશું. બધી ખીચડી થોડી થોડી આપણે એડ કરતા રહીએ. આ ખીચડીની અંદર મેં નથી સૂકી કે લીલી ડુંગળીનો ઉપયોગ નથી કર્યો, તમે પણ ના કરતા. મિક્સ કરી લઈએ. અત્યારે ટેસ્ટ મુજબ તમે મસાલો ફરીથી કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે ચોક્કસથી આ ખીચડી એક વખત બનાવજો. જો તમે બારડોલી ગયા હશો, તમે આ ખીચડી ટેસ્ટ કરી હશે, પણ ના ગયા હો તો ચોક્કસ તમે આ રેસીપી મારી ટ્રાય કરીને ઘરે જ તેની મજા લેજો. થોડીક ઉપર એવી હું કસ્તુરી મેથી એડ કરું છું. મિક્સ કરી લઈએ. તમને મારી રેસીપી કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.